Anand જિલ્લામાં ક્ષત્રિય એકતા મંચ આણંદ જિલ્લા દ્વારા પ્રમુખ શ્રી પ્રવીણ ચાવડા બાપુના માર્ગદર્શન મુજબ ક્ષત્રિય એકતા મંચ રાસનોલ, ક્ષત્રિય એકતા મંચ ખંભોળજ, ક્ષત્રિય એકતા મંચ ત્રણોલ, ક્ષત્રિય એકતા મંચ રામપુરા દ્વારા તથા શિવકૃપા ખંભોળજ તરફથી વીસ સાત બે હજાર ચોવીસ બીજા દિવસે પણ રાસનોલ સિદ્ધનાથ મહાદેવ મંદિરે ગૌરી વ્રત કરતી દીકરીઓને ફરાળી વેફર અને કેળાનું વિતરણ કરવામાં આવ્યું. Reporter Dineshsinh Rathod, Gujarat Crime News, Anand.
આપણે બેટા અહીં લાઈનમાં ઊભા છીએ. દાદાજી.